સુરત મહાનગરપાલિકાના નવનિયુક્ત કમિશ્નર એમ નાગરાજનને બુધવારના રોજ ચાર સોંપાયો છે ગુજરાત સરકાર દ્વારા હાલમાં જ સુરત મહાનગરપાલિકાના બદલીનો ઓર્ડર કર્યો હતો સુરત મનપા સાલીની જગ્યાએ એમ નાગરાજનને નિયુક્ત કરાયા હતા જેને લઈ આજે બુધવારના રોજ નવનિયુક્ત એમ નાગરાજને તરીકેનો ચાર સંભાળો ડ્રેનેજ પાણી રોડ રસ્તા ઇન્ફ્રાસ્ટ્રક્ચર વિભાગ વિકાસના કાર્યોને વધુ વેગ આપવામાં આવશે તેમ નવનિયુક્ત કમિશ્નરે જણાવ્યું હતું સુરત મહાનગરપાલિકા જ્યારે વિશ્વમાં મોસ્ટ લિવબલ સિટી તરીકેનું એક ઓળખ મેળવી રહી છે ત્યારે રાજ્ય સરકારનું ધ્યેય છે કે અર્બન ડેવલપમેન્ટ ઇયરની અંતર્ગત આપણા શહેરો લોકોની આજીવિકા સાથે જોડીને ક્વોલિટી ઓફ લાઈફ પ્રદાન કરવા માટેનું જે પ્રયત્ન છે એમાં માન્ય મુખ્યમંત્રીશ્રી નાયબ શ્રી એમના જે અલગ અલગ આયોજનો છે એને પૂરેપૂરું સાચા અર્થમાં જમીનમાં ઉતારવાનો પ્રયત્ન કરવામાં આવશે પોલિટિકલ વિંગ અને વહીવટી પાંખ બંનેના સમન્વય રાખીને એફિશિયન્સી સાથે સુદ્રઢ કામ થાય અને સમયસર થાય એના માટે હું પ્રયત્ન કરીશ અને લોકોની અપેક્ષાઓને વાચા આપવા માટે પૂરેપૂરું પ્રયત્ન કરવાનું કયા કામોને પ્રાથમિકતા આપવામાં આવશે લોકોની મૂળભૂત સુવિધા છે પાણી ગટર લાઈન ડ્રેનેજ અને જે સોસાયટીના અંતર્ગત પણ જે વ્યવસ્થાઓ ઊભું કરવાનું છે અને સામાન્ય માણસને જે વ્યવસ્થા કરવાની આપવામાં આવશે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં પ્રાયોરિટી આપવાનું છે સુરત ઇકોનોમિક રિજિયન માટેનું પણ ખાસ બહાર રાજ્ય સરકાર તરફથી મૂકવામાં આવી રહ્યું છે અને યુવાનો માટે સ્પોર્ટ્સ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીસ એની પણ આપણે જોવાનું છે અને ડ્રેનેજ અને વોટરનું તો મૂળભૂત સુવિધા રહે છે બજેટ માટે અત્યારે તૈયારીઓ પૂરે જોશ ઉપર ચાલી રહ્યું છે અને એમાં અધિકારીઓ અને પદાધિકારીઓ સાથે બેસીને ટૂંક સમયમાં એનું જે રૂપ તે રૂપ છે એનું આકલન કરવામાં આવે અને ઝડપથી એનું જે ડિસિઝન્સ છે એ લઈને આપણે આગળ વધવાનો પ્રયત્ન કરીશું